ફેમિલી છોડી વિડીયો બનાવે છે પેલા તિરંગા કે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, અમને સપોર્ટ કરો. કે હેલો, કે હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં? તો અમારું કામ ભેંસો દોવાનું પતી ગયું છે. આ ફેનિલભાઈ આયા હા ઘેરથી, તે હવે હે ને અમે રોચ્યું. આ જો ડૂચા ભરા ભૂસ્યા થયા તે. અલે ડૂચો ના ભરા તમે મને.
આમાં હું જાઉં નકબકલી, હું જાઉં.
હાલો.
લે.
લે જા હેડ બા જોડે.
તમારા બોલાવા નહીં.
લે લે વાલી, લે જા ને, હું રૂમાલ આલીને આવું પાછા.
પોપટા મારા હારા પોપટા, એટલે મારો પોપટો કૂદે છે, લ્યા પોપટો કૂદે છે, પોપટો કૂદે છે, લ્યા પોપટો કૂદે છે. અને મારી પોપટી, અને મારી પોપટી ટોલી, અને મારું ટોલી કૂદે છે, લે ટોલી કૂદે છે, ટોલી કૂદે, ટોલી, ટોલી કૂદે, ટોલી, મારી કજાની ટોલી, ટોલી કૂદે છે, લ્યા ટોલી કૂદે.